હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. આજે બહુ કામ હતું સવારમાં. જો બતાવું, આ બધું કલર કલર વાળું હતું ને, બધું બગડ્યું હતું. બહુ સાફ કર્યું, બહુ સાફ કર્યું, બહુ સાફ કર્યું. અત્યારમાં કપડાં એટલા કલર વાળા. મમ્મી સાડા આઠ થઈ ગયા બાર ને બાર આજે. બા કઈ ઊંધે માથે કરે છે.
ઊંધે માથે રળીએ છે થોડા થોડા.
અમે ઓટલા સાફ કર્યા, વિવેક કુમારને ગળું સાફ કરવા જવું પડે એમ છે ડોક્ટર પાસે.
બધું જામ થઈ ગયું.
કાલ નો હું કે દીવાને એમ જ દીવાને ઈ જ છે ખાસી.
નબળા વ્યક્તિ હોય ને, નબળા વ્યક્તિ એને જ થાય. મને પૃથ્વીએ મુઠ્ઠી ભરીને ગળામાં કલર નાખી દીધો હતો ને મન કાંઈ ન થયું.
મને હતું બે દિવસથી, કાલ વધી ગયું.
નબળાઈ નબળાઈ
નબળાઈ કાંઈ નહીં.
શરીરમાં હરખું ખાવ નહીં ભફેડીને એટલે.
અકર નહીં, મારા જેવી ઇમ્યુનિટી કોઈ જ નથી ઘરમાં.
બસ હો, બસ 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 બસ, થાંભા થાંભા થાંભા, ખમૈયા ખમૈયા.
હા, તેથી ખબર બધા વાલ ખુલી ગયા હતા. મારે નીકળી ગયું ઈ કે, મારે નીકળી ગયું. ખમૈયાની દીકરી.
બહુ કામ કર્યું, બહુ કામ કર્યું, થાકી ગયા, હવે આરામ કરવો પડશે ઘડી.
બરોબર, ખમૈયા. બહુ કામ કર્યું.
હમ હા, ખમૈયા જ કરવાના છે,
હવે ખમૈયા. હોઈ જાવ જાવ, નબળા વ્યક્તિ.
એ જ જવાનું. એક્ઝામ છે છોકરાઓને, વચાવશે કોણ? તમે?
હા, તો હું વચાય મોકલી દેજે.
હા, ન્યા મોકલી દો. આ તો તો જરૂર.
તમારે આટલું ઘરે આવું.
હમ
વાહ, સારું ઉપડી ગયું.
હાંજે હાંજે વચાવવાનું.
હમ, સાંજે નો મેળ આવે.
કેમ નો મેળ આવે?
સાંજે મારા કિલોમીટર ઝીરો હોય.
નબળાઈ નબળાઈ એમ તો કહું.
હા, તો એવું રાખ.
હાલો, અત્યારે અત્યારમાં બહુ પટ્ટી નથી ઉતારવી.
હે,
છોકરાને એક્ઝામ છે, દિવાળી ઘર સાફ કરવાના છે, બધું ભેગું થયું છે હવે. નવરાત્રી આને સે પહેલે,
એક્ઝામ પછી કરાય ઘર સાફ.
પછી નવરાત્રી આંબી જાય.
નવરાત્રી પતાવી દેવાની.
નવરાત્રીમાં થાકી જવાય પછી.
કાંઈ થાકી બધું ભેગું થયું ને રડી ગયું. પછી ખબર ને.
હે
હાલો તો વલ્લભભાઈ પાસે જવું પડશે આજે, ઘર સાફ કર્યું ને તે.
કોણ?
શું
એમ જ તે પેલા એક હારે લાગે લાગ સાફ કરી નાખવાનું, પછી વલ્લભભાઈ દવા લઈ આવવાની, એટલે નવરાત્રીમાં ગરબા રમવાની ઓલી થઈ જાય,
શું થઈ જાય?
પાવર આવી જાય.
હમ.
આજે છે ને અમારે ભરેલો, શું કહેવાય, કારેલ, ભરેલું કારેલું બનાવવાનું છે. બે બટેકા બાફવા નાખ્યા હતા. હિસાબાઈ ભીંડો આપ્યો અમારે જીવડો જીવડો.
હા.
અહીંયા માખણ ઘી બનાવે છે. અહીંયા બા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલ ઘી ખાવું તારે? ઘી ને ગોળ ખાજે આજ.
કારે ભરેલા કારેલાનું હોય પછી હું થોડી ઘી ગોળ ખાઉં.
સાંજે ખાજે, તાજું ઘી છે તે.
સાંજે તો મેં મારું ફેવરેટ છે.
હે, મારું નથી, તમારું છે.
તમારું નહીં બહુ, અમારું વધારે.
તમારે વધુ છે.
હવે આપણે છે ને પેલા કાર ભાવુબેન આવે છે અત્યારે, અમારે બહાર જવું છે ને તો ફટાફટ રસોઈ બનાવી નાખીએ. અને સાથે સાથે છે ને અહીંયા અમારે વિડીયોનું કામ એ ચાલુ છે. જલ્દી જલ્દી પતી જાય ને, જલ્દી પતી જાય ને તો પછી જવાય. કાલે વિસર્જનવાળો vlog છે આજે. કોપીરાઇટ ન આવે તો સારું, તો અમારું જલ્દી પતી જશે, નકર થોડીક વાર લાગી જશે. જોઈએ હવે. ચલો
કાલ આવે ને તો આઈ જમી લેજે બપોરે એમ.
મમ્મી, એ છે ને હવે અમેરિકા વાળા કહેવાય, ઈ નો રોકાય.
રોકાય રોકાય.
અમેરિકા વાળા આમ લાઈટ આવે છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ના રોકાણ.
હવે અમેરિકા વાળા બેનને થોડુંક અમેરિકાનો વા આવે કે ન આવે?
Yeah yeah I know. I have no time right now.
હવે હવે કેમ બોલાવું?
હવે મારી પાસે બેન ટાઈમ જ નથી, હમણાં જવાનું છે, બધું ઘરવાળાને તૈયાર કરવાનું, મારું કરવાનું, એટલે સોડી રે ને અમેરિકા એનું કરવાનું, કેટલા કામ છે.
આવું તમને આ જઈને બોલશો ને તો એ તમને કાઢી જ મૂકશે. મમ્મી તું છે ને એ કે ઇન્ડિયા વહી જાઉં, હું મારા છોકરાને મોટો કરી લઈશ.
એના એમને એના છોકરાને એવું દેશી શીખવાડ્યું, એમ કે એ બા, મારા બાપા આવ્યા, હાલો ને બા.
ભાઉબેન માનસી તમને હાચી નો બીજી જ ફ્લાઇટે મોકલી દે ઇન્ડિયા.
ન મોકલે, એને તળપદો બનાવે ને કાકી, પગ તો જમીન પર રાખે.
હા એ તો છે જ.
આપણે ઇન્ડિયા ના જય સ્વામિનારાયણ, ઇન્ડિયાનો બનાવવો પડે ને.
હાલો મમ્મી, ભાઉબેન છે ને એક્ટિવા ચલાવશે અને હું પાછા બેઠી બેઠી આંબલી ખાઈશ.
આરામ કરીશ.
આંબલી ખાઈશ. જો ભાઉબેન હેલ્ધી ખાય, હું આ ખાઉં.
બોલ દીકરા બોલ.
હું ને ભાઉબેન ગયા પણ તડકો બહુ તડકો, પગ તો બળી ગયા.
બહુ તડકો આજે છે પણ હો ગજબનો.
મેં તો મોજા પહેરી લીધા તો સારું હતું.
મેં કપડા તાએ લઈને પછી લીધા કપડા સ્ટેન્ડમાંથી, એવો તડકો છે આજ.
પૃથુ
ઊભી રહેજે.
એ એ સોરી સોરી, આજે તારું ફેવરેટ છે ને
રસ ને
ભરેલા કારેલાનું શાક,
મારું ઈ ફેવરેટ નથી.
તો તારું શું ફેવરેટ છે?
આલુ પરોઠા.
આઈપેડ દૂર મૂકતો માતા. ઓલા ભાઈ,
હમ માતા નથી હું.
રસ ઢોળા હે.
હા ભાઈ ભાઈ લે ને.
માતા દીવા છે.
હમ જો અમે રોટલી, ભરેલા કારેલાનું શાક, ચણાનું મગનું સલાડ છે આજે, અને આલુ પરાઠું.
આલુ પરાઠા.
પૃથુને આલુ પરાઠું હોય ને તો કાંઈ ન જોઈએ. કેમ આજ આજે ટિફિન ખોલીને હેપી થઈ ગયો હોઈશ ને તું?
બેનને ભાવે ને મારે.
એકલા જ ખાધું, કોઈને ન આપ્યું.
કોઈનું આપ્યું કેમ?
ભાવે એટલે. પણ કોઈ આજે ઢંકું જ નહોતું લાવ્યું, બધા શાક રોટલી જ લાવ્યા હતા.
કેમ એવું હતું? તાર માટે આલુ પરોઠા કરવાનું હોય ને, મારે વહેલું ઉઠવું પડે ને બાને વહેલું ઉઠવું પડે કા?
વેલી ઉઠું એટલે પેલા શું કર, મેં કીધું પછી નાવા જાવ ફટે.
સ્ટફિંગ બનાવીએ પછી પરાઠું વણીએ, લોટ બાંધીએ એટલે વાર લાગે. એટલે આલુ પરોઠા ને એવું બધું હોય ને ત્યારે પંદર મિનિટ વહેલું ઉઠવું પડે.
અને મને મજા અને મને
હા,
અને ભાઈને
મજા.
યોગા યોગા મારે કસરત કમરની કરી નાખું કેમ પછી ના જાવ ને પેલા ભાઈને કુકર મેં પછી કસરત કરી.
મજા. હમ હા, કમ્પ્યુટરની ગઈ
આજે ડ્રોઈંગ નહીં ગઈ.
આજે, ડ્રોઈંગની ગઈ. હવે કાલથી મેઇન એક્ઝામ ચાલુ થાય છે.
કાલે મેથ્સની.
કાલે પહેલી મેથ્સની છે, એટલે આજ બપોર પછી સાંજ સુધી અમે મા દીકરો દેખાશું જ નહીં. કેમ? રૂમમાં વહી જવાનું ભણવા સાંજ સુધી. ચલો અત્યારે જમી લઈએ. થોડુંક કડવું લાગે છે.
તો મેથ્સનો કોર્સ છે ને મોટું છે અને વર્ક જે બધું છે એ નાનું છે,
આ નથી કરવું.
હમ
સાંજે બનાવી કરવું નથી.
એટલે એમ ઈઝી ઈઝી છે.
એનું આ છે થોડું. આમ જો, હું પૃથુને દીવાને ભણાવતી હતી તો મમ્મી કે લે હું ઢોકળા મૂકું, તો અમારા માતાજી આમ જોજો. બોલો માનો બેન, હવે અહીંયા નહીં હો, હવે નાન્યાન રેજો. નહીં, અહીંયા ના થવાનું હવે. નહીં નહીં, ન થવાનું, ન થવાનું. બાધેડું તાર વગર બાજતું નથી કોઈ માર જોડે. ના ના, બિલકુલ નહીં. નહીં, તમે અત્યારે જ્યાં છો ત્યાં જ હારા છો, અહીંયા નહીં. મનુ મમ્મા શું કરે છે?
ફાકા મારે.
હેલો, જય સ્વામિનારાયણ. એકતા દીદી, તમને બધા વ્યુઅર્સ બહુ યાદ કરે છે. એક બે વખત કમેન્ટ હતી કે એકતા બેનને વિડીયો કોલમાં બતાવો ને એમ.
શેલી લીટી રહ્યા ને એટલે.
સેલિબ્રિટી શેરી ગેલા રહ્યા ને તે એમ. સેલિબ્રિટી નહીં, શેરી ગેલા.
શેલી લીટી.
વિવેક કે સેલિબ્રિટી નહીં કે છેલ્લી લીટી રહ્યા ને એટલે એમ. છેલ્લા પાનાની છેલ્લી લીટી કા ઈ સાચું. હા દીકુ, શું શું? ઓ વાવ, તું મને ગિફ્ટ આપીશ?
તાળી પાડી વધાવો.
નહીં, હું તને ગિફ્ટ આપું તો તારે મને રિટર્ન ગિફ્ટ ન આપવી પડે?
આપે છે.
એવો રિવાજ નથી.
સ્કૂલમાં કરીશ તો ઘરે નહીં કર.
તમે મારી બર્થડે પાર્ટીમાં
હું આવું, હું તાર માટે શું ગિફ્ટ લઈને આવું? માનો, શું આવું, શું લાવું તાર માટે?
હેમર સેટ.
કઈ પણ.
એમ નહીં, આવી ભૂરી ડોક્ટર હોય તો ગમે એને ઈલાજ કરાવવાનું મન થાય હો માનો.
થોડાક ડાયપર લેતા આવજો એની.
મનુ, તમાર જેવી ડોક્ટર હોય ને તો અમને મન થઈ ગયું માંદા પડવાનું.
હા હા, ઈ તો એમ જ હોય ને. કેમ માનું? માનું મામુને જરૂર છે અત્યારે તારી. મામુ શીખ થઈ ગયા, જો લે આપું મામુને.
ઓહો, લે હાલે.
તમારે ફેમિલી ડોક્ટર પાસે જવાનું જ નહોતી, આપણે ફેમિલીમાં ડોક્ટર છે એક, જો.
Doctor, doctor, hello, I am having cough and cold.
માતાજી, અમારે બને છે અહીંયા ઢોકળા.
હા, હે,
જેને ભાવતા હોય આવી જાવ તઈ.
બન્યા મમ્મી?
ગળું શરદી ખાંસી.
હા હો. આમાં મૂકી છે ડીશ
એ કાલે ઓલો
ઈ મેકી છે.
છે.
ગુલાલ ગયો ને તો હાવ વધી ગયું.
અમારે હમણાં મમ્મી માથે રસોઈ આવી કા મમ્મી?
એ તો એમ જ ને, છોકરાને ભણાવવું તો કામે કરવું પડે. છોકરાને બે રસોઈ તો નો જ થાય.
હા,
અરે હા, શું થઈ?
આપણે રસોઈ કરી તો છોકરા ભણે.
હમ,
છોકરામાં પણ નથી હરખું ધ્યાન દેવાનું હોય, પછી તો તારે જ કરવાનું હોય.
ઓ
સાચી વાત છે. અમારે છે ને દર વખતે એવું હોય, છોકરાને એક્ઝામ હોય ને એટલે મમ્મી મને રસોઈ ન કરવા દે, એ રસોઈ કરી નાખે, મારે બેન ભણાવવાના હોય ને એટલે.
હા, જોયું મેં માનિયા.
પૃથ્ દીવાને તો કન્ટિન્યુ ચાલુ જ હોય, પણ પૃથ્થુને અત્યારે સેમેસ્ટરમાં એ ધીમે ડેડી દી પૃથ્થુને છે ને અત્યારે ફર્સ્ટ ટર્મની એક્ઝામ ચાલુ થઈ, આજે ગઈ એક, હવે કાલથી રેગ્યુલર છે બધી.
તું તો બહુ મોટી લાગે છે ને આ ડ્રેસમાં.
તો એટલા દિવસ મારે રસોઈમાં રજા હોય, મમ્મી એમ કે તું રેવા દે, હું કરી નાખીશ, તું છોકરાને ભણાવે એમ, એવું છે.
મામુને થોડી દવા આપે.
એટલે આ છે ને મામી મામુ મામુ ભાણકી વાત કરે છે ને આપણને કાંઈ સંભળાવા નહીં દે, પછી વીડિયો કન્ટિન્યુ કરું.
ઓકે,
સા મેકવી દે બે.
કેવા બીના છે?
સરસ છે.
આવો નુટેલા લીધું, નટેલા નુટેલા નટેલા.
ચટણી બહુ તીખી.
ચટણી નથી લેવી તારે?
આપો થોડીક જ.
શું પડ્યું મમ્મી?
ખાતા ખાતા ડબ્બા પાડે.
ડબ્બો નથી પડ્યો, ઢાંકણું પડ્યું.
આવ્યા
અહીં શામવાડીમાં
તો તમે કેમ ન લીધા?
મેં બે ખાઈ લીધા. મારે દાદો આથા વાળું આથા વાળું નથી ખાવું.
બે શું થાય? બી ટ્વેલ્વ નો ઘટે.
નાના લાલ.
મને નથી ઘટતું એનો જોર છે કાં કીધું
હમ
હા, Long distance call.
હા, એ બતાવ્યો ને. આ કેદી પૂરો થાય નક્કી નથી હવે.
આ કોણ છે?
આવ્યો.
ઈ જો ને હરખાઈ.
હમ.
જો
શું ખાવું તું તારે કાલે? ગાંઠિયા ખાવા તા? ગાંઠિયા? હે, ઈ હજી જોવે છે.
જો આમ જો જો.
વાતુડો.
શેમ શેમાં આવ્યો તું?
કેમ આવ્યો તું?
હું કાલે બેડ ઉપરથી પડી ગયો નીચે.
લો બાપરે બાપ, પછી શું થયું?
પછી
કોનું શ્રીફળ વધારાઈ ગયું?
આવી ગયો આયા.
ક્યાં લોહી આવી ગયું? બતાય મને.
કાળું પડી ગયું.
ને કાળો પડી ગયો.
કે કાળો પડી ગયો.
તાર બૂટી પહેરવી છે ને એટલે કાળું પડે.
એ તું શેમાં આવ્યો એ તો કે?
આ તું શેમાં આવ્યો એ કે ને મને.
વીડિયામાં
તમારે ઘરે શું?
અમાર ઘરે છું.
આમાં આમાં જો વીડિયો આવ્યો તારો.
એને શું કહેવાય? તું કેમાં છો? તું
તે વિડીયો શેમાં જોયો હતો? હે?
એમાં ફોનમાં જ છે.
વીડિયો હમણાં તું કહેતો હતો ને ડેડીના લેપટોપમાં.
ફોનમાં જ તે જોયો તો એમ તો કે છે.
નામ શું છે? એકલો.
હેત હેત તો ના હેત કહેવાય.
હેતલો હેત કહેવાય, હેત હેત
હેત
હમણાં તું કહેતો હતો ને ડેડીના લેપટોપમાં જોયો.
શું?
હેત ગાબાણી કે.
હે ગાબાની.
હેત. આમ જો આંટી, હીરો હિરોઈન લાગે ને, હે ને?
મા પાસે ચશ્મા છે.
હાલે, તારે પહેરવા જ. હાલે,
જો જો વાત કરે છે.
મા પાસે છે, એક જ છે.
એક જ છે. પૃથ્વી પાસે તો થ્રી છે.
હા.
તાર ડેડી કે છે હજી ટુ લઈ દે. ઓકે,
ના, મારે વન જ લેવો હોય.
યો વન થોડા લેવાય.
મારે વન જ લેવો હોય.
તો બે છે.
તાર પપ્પા પાસે બે છે ને, તો તું કે છે બે લઈ દો.
એ આને શું કહેવાય આને?
આને શું કહેવાય? આને કોનું લેપટોપ?
લેપટોપ.
હા,
બીજાનું.
બીજાનું.
આંટીનું આંટીનું.
બીજાનું કે.
ભાવના બા શું કરે?
બા શું કરતા હતા?
ઘોડા.
બા શું કરે છે?
કોણ?
કામ.
કામ કઈ સવિતા બા બોલાવે એમ કેજે.
એને કે બા બેસવા બોલાવે, જા.
બા બેસવા બોલાવે કેજે.
સવિતા બા કુંડળ છે.
આ રહ્યા દીવાના બા, સવિતા બા.
કુંડળ એમ પૂછે, સવિતા બા કુંડળ.
ઠેક ઈ ઓલા બા નું કે છે.
એના બા કુંડળ છે, એના બા નામ સવિતા બા છે.
હા, આ બાનું નામ સવિતા બા છે. ખબર છે તને? નથી ખબર? લો
દીવાના બાનું નામ સવિતા બા ને તાર બાનું નામ સવિતા બા.
છે ને.
બે ના બાનું નામ સવિતા બા.
ના,
વિવેક જોજો, હમણાં જોજો.
અને સવિતા બા.
હાલો હવે ઘરે વયા જાઓ, જાઓ.
ના ના,
જાને કેમ?
અમારે હોવાનું હોય ને એટલે નો જોવે અમારે.
તો હવે હુવાનું છે. હાલો ઘરે વયા જાઓ, જાઓ.
એ ટી શર્ટ લાંબુ થઈ જાય.
એમ ન કરાય દીકુ, એમ ન કરાય.
એમ ન કરાય દીકા.
હાલો હવે ઘરે હો.
મારે રમવું છે આંટીને કે
હાલો. નહીં, ઈ નહીં જાય.
નહીં, હવે મને તારી સાથે નથી રમવું, જા.
તાય ભાઈ આપણે બા પાસે
કેમ?
બહુ ડાયો છે કે જબાન ખોળામાં બેસ જા, જા.
અહીંયા આવતો રે મારો દીકરો.
એ ભાગા દોડી કરે.
ઈ કઈ જાય નહીં કોઈ.
ના ના નો જાય, રમવું હોય ને એટલે.
હાલ ક્યાં?
બોલો.
હાલ તો હું હાલી લઉં.
હાલ હાલ, તું કાઉન્ટ પર રમી, હાલ. તું મને ગોતજે, ઓકે?
મારે ખિસ્સા મેં કીધું મારા માં તમે ગુડા લાવો તો બગાડવા.
ચાલ, વન ટુ થ્રી કાઉન્ટ કર. હાલ, ક્યાં?
One two three go. લે જા જા જા, ફટાફટ જા.
One two three count કર. ક્યાં?
પછી નિકિતા દૂધનું લખી મેકી દેજે ને પાંચ બાટલી.
એ હા, જાગો તમે.
હાલ જા ગોત. રૂમમાં વહી ગઈ છે.
ડરશે નહીં હો, જો અંધારું છે ને જોઈ જશે છે ને.
હમ.
બાય કહી દીધું.
હમ. અંદર વહીવટ કરજે.
બસ બા એને કે છે.
ડોકું કાઢી જોઈ.
એ જો
ચાલ હવે હું તને ગોતીશ. હું ક્યાં હતા?
એ કે હું ક્યાં હતા, ઈ અમાર કહેવાનું.
હા હા, હંતા હો.
જા દીવા ગોત હવે. ઘડીક ગોતાય બિચારાને બેસવા દેવાય, ઘડીક ગોતાય.
ક્યાં ગયો?
હવે નાટક કરે છે આમ જોતો, એક્ટિંગ જોતો. જો બેયને સુવડાવીને ઉપર આવી ગયા, નાઈ ધોઈ લીધું. કેવું છે વિવેક,
મારું છે.
સારું છે ને?
હમ.
ઢોકળા ખાધા એટલે સારું થઈ ગયું ને? પાક્કા ગુજરાતી જેને કહેવાય. દવાથી ન સારું થાય, ઢોકળાથી થઈ જાય.
હમ.
કેમ સારું થઈ ગયું ને? પણ ઢોકળા ખાધા એટલે.
હા.
ઢોકળામાં જાદુ હતો. ઢોકળામાં છે ને, ઢોકળામાં દવા નાખી હતી વિવેક, હે સારું થવાની.
એની. હમ.
સારું થઈ ગયું ને ઢોકળા ખાધા એટલે.
હમ.
દવા મારા હાથના ઢોકળા ખાઈ લ્યો એટલે પતી ગયું.
હમ. ઢોકળા ખાઈને ઢોકળા થઈ ગયા.
ઢોકળા ખાઈને ઢોકળા થઈ ગયા. આ તો અહીંયા ગાડી ગઈ. હમ એન્જિન બગડી ગયું છે.
શરદી થઈ.
પણ એન્જિન એન્જિન બગડી ગયું છે
હમ. એમાં એન્જિન થોડું બગડે.
તો તો હું બગડ્યું છે?
નાક બગડ્યું.
નાક બગડ્યું છે, સાયલેન્સર બગડ્યા છે, હે ને?
હમ.
કાંઈ નહીં, ચલો હવે મને ઊંઘ આવે છે ભણાવી ભણાવીને. કાલે પૃથુને મેથ્સની એક્ઝામ છે. ચલો તો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.